નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગુજરાતી વિભાગ એ ના જે જોડકા છે ગાલા એસાઇનમેન્ટના, જેની તમે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આવશે આપણો ગાલા એસાઇનમેન્ટ, અને જે તમને પ્રથમ પરીક્ષામાં ઉપયોગી બનવાનું છે. અને કેટલીક મેં આઈએમપી પણ ટીકાઈ દીધી છે કે એની 50%ની ગેરંટી છે મિત્રો કે એમાંથી જ પૂછવાનું છે મિત્રો. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો ધોરણ 9 ગુજરાતી એસાઇનમેન્ટ નો જે ગુજરાતી વિષય છે તેમાં વિભાગ એ ના જોડકાનું સોલ્યુશન. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. ધોરણ 9 નું જે ગાલાનો અસાઇનમેન્ટ આવી ગયું છે તેના જે સોલ્યુશન છે તે આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આપણે જે આ વિડીયો બનાવ્યો છે સોલ્યુશનનો એ ફર્સ્ટ ટાઈમ બનાવ્યો છે ને આ વિડીયોમાં આપણે એક નોટમાં લખીને અને કેટલીક હેન્ડરાઇટિંગ મિસ્ટેક પણ હશે. હેન્ડરાઇટિંગ મિસ્ટેક તો નહીં હોય મિત્રો, પણ કેટલુંક તમને સારું નહીં લાગે, કેમ કે બુકમાં લખેલું છે. ડિજિટલ હોય તો તમને સારું લાગે, કેમ કે આ જોડકા હતા એટલા માટે આપણે આવી રીતે કર્યું છે. તો મિત્રો, આગળના વિડીયોમાં આપણે બોર્ડની જેમ જ રહેશે. તો ખાલી આ એક જ વિડીયો છે જોડકા માટે, જે આપણે લખીને પીડીએફ તૈયાર કરીને આપણે બનાવેલો છે. તો ચાલો મિત્રો, હવે આ વિડીયો શરૂ કરીએ. એસાઇનમેન્ટનો વિભાગ એ ના જે પ્રશ્નો છે એના જવાબો આપણે જોઈએ જોડકાઓના. તો પેલો કૃતિ અને કર્તા હોય છે. એમાં પેલો ચોરી અને પશ્ચાતાપ. ચોરી અને પશ્ચાતાપ, તો એનો ઉત્તર મિત્રો ક એટલે ગાંધીજી, જે I think બીજો પાર્ટ હશે મિત્રો. તમે કમેન્ટમાં કહી દેજો કયો પાર્ટ છે મિત્રો. ગોપાળ બાપા, ગોપાળ બાપા મેં સાંભળ્યું તો છે. તો એનો ઉત્તર મનુભાઈ પંચોળી દર્શક. એનો ઉત્તર મનુભાઈ પંચોળી દર્શક. ત્યારબાદ લોહીની સગાઈ. લોહીની સગાઈમાં જવાબ આવશે મિત્રો ઈશ્વર પેટલીકર. ઈશ્વર પેટલીકર, I think આ મરાઠી છે મિત્રો. ત્યારબાદ છાલ છોતરા અને ગોટલા, ચોથો જે પ્રશ્ન છે એમાં ઉત્તર અ આવશે, બકુલ ત્રિપાઠી. બકુલ ત્રિપાઠી. આ મિત્રો તમને આ યાદ કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે આ જો યાદ રહેશે તો તમને પ્રથમ સામયિક પરીક્ષામાં આ ખૂબ જ ઉપયોગી રહેશે મિત્રો. તો મિત્રો, આને યાદ કરી લેજો. મારા હિસાબથી આજે પહેલી જે પેરેગ્રાફ છે આઈએમપી રહેશે મિત્રો. આપણે સોલ્યુશન કરશું, પેપરનું સોલ્યુશન, તો તે માટે પણ આપણે આ જે પેરેગ્રાફ છે આઈએમપી રહેશે મિત્રો. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ અને સખી માર્કંડ, ઝવેરચંદ મેઘાણી, વિનોબા ભાવે, કાકા સાહેબ કાલેલકર. એમનું પૂરું નામ છે મિત્રો, આ પણ પૂછાઈ શકે છે. અને જે કેટલાક લેખકો હોય છે એમની જન્મ તારીખ અને એમના કેટલાક પુસ્તકો એ પણ તમે યાદ કરી લેજો મિત્રો. ભારતીય સંસ્કૃતિ સિદ્ધિ, એમાં બ છે વિનોબા ભાવે અને બીજું સખી માર્કંડ, એમાં ક છે કાકા સાહેબ કાલેલકર. મિત્રો, તમે કેવી રીતે લખો તે મેં આ વિડીયોમાં સમજાવ્યું છે મિત્રો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કૃતિ કરતા પાછું એ જ ચોરી અને પશ્ચાતાપ. ચોરી અને પશ્ચાતાપ મિત્રો ગાંધીજીનું છે. તે કદાચ તે બીડી અને બધું પીતા હતા, તે થોડીક એમાં હાસ્ય આવે જ આપણને, તો એમાં વાંધો નથી. ચોરી અને પશ્ચાતાપ ક. આત્મકથા અંશ છે મિત્રો, આ કેટલાક ખંડ કઈ છે, પણ આત્મકથા અંશ અને આત્મકથા ખંડ એ બંને અલગ અલગ વસ્તુ છે. તમે જો ગુજરાતીના જો પહેલું પેજ હશે એના પર જઈને તમે જોઈ શકો છો આત્મકથા અંશ અને આત્મકથા ખંડ શું અલગ અલગ વસ્તુ છે એ. ત્યારબાદ ગોપાળ બાપા. ગોપાળ બાપા એમાં ઈ નવલકથા અંશ. જો આત્મકથા અંશ, નવલકથા અંશ, નવલકથા ખંડ, એવી રીતે કઈ અલગ અલગ આવે છે મિત્રો. આ ગોપાળ બાપામાં નવલકથા અંશ. લોહીની સગાઈ, I think એને ગાંધી દીકરી મંજુ એક નામ હતું, આટલા વર્ષો પહેલા ભણ્યો તો પછી યાદ નહીં હતું, કદાચ મંજુ એનું નામ હતું, તો એમાં હશે ડ નવલિકા. ત્યાર પછી ચોથું છાલ છોતરા અને ગોટલા. છાલ છોતરા અને ગોટલા, તો એમાં ઉત્તર આવશે અ હાસ્ય નિબંધ. ત્યારબાદ જોઈએ ચોથો ભારતીય સંસ્કૃતિ સિદ્ધિ. મિત્રો એ જ છે સેમ ટુ સેમ ભારતીય સંસ્કૃતિ સિદ્ધિ, બ લલિત નિબંધ અને બીજું સખી માર્કંડ, એમાં આવશે પ્રવાસ નિબંધ. મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે આપણી ચેનલ પર ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન તો છે જ, એ તો આવવાના જ છે બધા ધોરણના, પણ એના સિવાય બધા ધોરણના સ્વાધ્યાય પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. તો તે માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને કોઈક તમને ક્વેરી હોય કે કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જણાવો, એનો આન્સર હું તમને તરત જ આપી દઈશ મિત્રો. ત્યારબાદ પાત્ર અને કૃતિ. ગુરુ માર્કંડ, એનો ઉત્તર છે મિત્રો અ એટલે સોરી ક ગોપાળ બાપા.
ચોકર નહીં, સોરી, ચાકર. ડ ચોરી અને પ્રાયશ્ચિત. તુલસીદાસ, બ ભારતીય સંસ્કૃતિ અને સિદ્ધિ. ચોથું કુસુમ, એમાં અ લોહીની સગાઈ. ત્યારબાદ છે મિત્રો, છઠ્ઠું છે પત્ર અને ઉર્મિકિત કે સયાજીરાવ. સયાજીરાવમાં આવે ડ મિત્રો, કે આપ આપું શું કરશો, બોડી ઉછેરશો. પછી અમૃત કાકી, I think શેઠ દિવસનો તમારા દીકરા અને હું આપું, એનો ઉત્તર મિત્રો અ છે, એને દહીં બહુ ભાવે છે. એ નર્સને જે મેજિસ્ટ્રેટ હોય છે તેને કહે છે કે એ મારી ગાંડી દીકરીનું ધ્યાન રાખજો, તો તેને દહીં બહુ ભાવે છે. ત્યારબાદ મેટ્રેન, ઈ, એનો ઉત્તર આજથી હું એની નવી બા થઈ ગયું છું. એમ નર્સ જે ત્યાંની નર્સ હોય છે એમ કહે છે કે આજથી હું તેની નવી બા છું. ત્યારબાદ ભગત. તો મિત્રો, આનો જવાબ તમે આપવાનો છે ભગતનો, કે આનો ઉત્તર શું આવશે. તમે કોમેન્ટમાં જણાવો કે આનો ઉત્તર શું આવશે. તો મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોનો એન્ડ કરીએ.